Mari priy ramat – ક્રિકેટ મારી પ્રિય રમત છે. મને ક્રિકેટની રમત રમવાનો અને જોવાનો ખૂબ શોખ છે. મારા કાકા અને મારા મોટા ભાઈ ક્રિકેટના ખેલાડી છે. તેઓ દરરોજ સવારે નિયમિત ક્રિકેટ રમવા જાય છે. હું ઘણીવાર તેમની સાથે ક્રિકેટની રમત જોવા જાઉં છું. હું દરરોજ એક કલાક મારી સોસાયટીના મિત્રો સાથે ક્રિકેટ રમું છું. હું મારી શાળાની ક્રિકેટ ટીમનો કેપ્ટન છું. અમે દર રવિવારે શાળાના બે વર્ગો વચ્ચે ક્રિકેટ મેચ રાખીએ છીએ. મારી બોલિંગ જોઈને સૌ મારા ખૂબ વખાણ કરે છે. હું કોઈ પણ દેશમાં રમાતી ક્રિકેટ મેચ ટીવી પર જોવાનું ચૂકતો નથી. હું વિશ્વના મહાન ક્રિકેટરોના ફોટાઓ અને તેમના વિશેની માહિતી ઓનો સંગ્રહ કરું છું. તેમાંથી મને સારા ક્રિકેટર થવાની પ્રેરણા મળે છે. ઉનાળાની રજાઓમાં હું ક્રિકેટના વર્ગમાં તાલીમ લેવા જાઉં છું. મારા પિતાજી મને જરૂરી સાધનો લાવી આપે છે. ક્રિકેટ રમવાથી શરીરને કસરત મળી કસરત મળે છે અને મનની એકાગ્રતા કેળવાય છે. સારા ક્રિકેટર બનીએ તો નામ અને દામ બંને મળે છે. હું મહાન ક્રિકેટર થવાની ઈચ્છા રાખું છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.